બબલી બંને હંમેશા સાથે જ રહેતી હતી. બંને હળીમળીને રહેતી. રોજ સરસ મજાનું ગીતો ગાતી અને ઢગલાબંધ મધ એકઠું કરતી. તેમનું ગીત જાદુઈ હતું. તે જેવા ગીત ગાય, ફૂલ ખીલી જાય અને ઢગલાબંધ મધ આપતું. એક દિવસની વાત છે, તે તે જંગલમાં એક રાક્ષસ આવ્યો. તેને આ ગીત સાંભળી લીધી. એને એને થયું કે આ મધમાખી તો ખૂબ સરસ ગાય છે, હું એને આપણા રાક્ષસોના ગામમાં લઈ જાઉં. આ ગીતો ગાય અને ઢગલાબંધ મધ આપે. હું રોજ મધ રોટલા સાથે ખાઈશ અને જાડો પાડો થઈશ. આ સોચી રાક્ષસ જાદુ કરીને ફૂલની અંદર ભરાઈ ગયો. જેવી બંટી મધમાખી ફૂલની અંદર બેઠી તેવા તરત જ રાક્ષસે એને પકડી લીધું. બબલી મધમાખી બહાર બેઠી બેઠી એની રાહ જોતી હતી. બંટીને બબલી ફૂલની પાંખડીઓ ખુલતા જોઈ કે એક નાનકડો રાક્ષસ બંટીને હાથમાં લઈને બેઠો છે. બબલી ખૂબ ગુસ્સો થઈ ગઈ અને મધ મધમાખીના આખા સેનાને બોલાવી લાવી. હજારો સેના મળીને એના ઉપર હુમલા કર્યો. રાક્ષસ ગભરાઈને તાડ જેવો ઊંચો થઈ ગયો. રાક્ષસના આખા શરીરે લાઈ પડવા લાગી. રાક્ષસ ચીસ પાડતો પાડતો ભાગી ગયો.